સંત શિરોમણી શ્રી જલારામ બાપાની 226મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી. સુરત શહેરમાં તડામાર તૈયારીઓ. સુરતના લસકાણા સ્થિત જલારામ ધામ મંદિરે અન્નકૂટ દર્શન, શોભાયાત્રા અને જાહેર ભંડારા સહિતનું આયોજન. મંદિરના ટ્રસ્ટી ધવભાઈ કોટકે જણાવ્યું હતું કે સવારે 6 વાગે મંગળા આરતી, 10:30 વાગે પૂજાવિધિ અને 11 કલાકે 56 ભોગ, અન્નકૂટ આરતી અને 7 વાગે સંધ્યા આરતી સહિતના ઉપક્રમો રચાશે. આ પ્રસંગે પ્રસાદ લેવા ધનવાન કોટકે સૌ લોકોને ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું છે.
ગણેશ કુમાર દયાળજીભાઈ કોટક, કેરોપ ધનવાનભાઈ કોટક.
ધનવંતભાઈ, જલારામ મંદિર લસકાણા ખાતે આ વર્ષે જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણી કઈ રીતે થશે, શું શું આયોજનો છે?
આયોજનમાં સવારથી ચાલુ થઈ જાય આયોજન. વહેલી જે રેગ્યુલર 6-7 વાગ્યાની જે આરતી છે એ ચાલુ થઈ જાય. પછી 10:30 વાગ્યે પૂજા આરતી થાય, મહાઆરતી થાય, સાંજે બપોરે અન્નકૂટ આરતી થાય અને 11થી રાતના જ્યાં સુધી લોકો આવે ત્યાં સુધી ભોજન પ્રસાદ ચાલુ રહે. જે ભોજન પ્રસાદ લાખોની સંખ્યામાં થાય.
શોભાયાત્રા?
શોભાયાત્રાનું એવું આયોજન છે, 10 વાગે નીકળશે શોભાયાત્રા. ત્રણ જગ્યાએથી નીકળશે: સરથાણા જગાતનાકાથી, નવા ગામ કામરેજ ચાર રસ્તાથી, શ્યામનગર સોસાયટીમાંથી, કે જે અમારે આ વર્ષોથી અહીંયા 5 વર્ષથી સેવા આપી રહ્યા છે ભાઈઓ બહેનો. તમામ અહીંયા સેવા જ આપી રહ્યા છે. કોઈ લાલચ, લોભ, કોઈ જાતની કાંઈ આશા રાખ્યા વગર 24 કલાક રાતને દિવસ જે કામ કરી રહ્યા છે આજે 15 દિવસથી, જે રાહુલભાઈ પટેલ, એના ભરોસે જ 80% રસોડું હાલે છે.
અચ્છા, હવે બીજું એ કહેતો હતો કે અહીંયા ભોજન પ્રસાદ જે છે એ કેટલા લોકો અંદાજે અહીંયા પ્રસાદ લે છે અને તૈયારી કેવી રીતે કરવામાં આવે છે?
તૈયારી તો મીઠાઈઓ 4-5 જાતની બનાવી છે. અણકોટમાં તો 50 મીઠાઈ અલગ અલગ બનાવી છે. અણકોટ જે અણકોટની મીઠાઈ છે એ તો 150-200 મણ એક્સ્ટ્રા બનાવી છે. બાકી તો કોઈ લિમિટ જ નથી, બનતું જ જાય, ઢગલા બંધ.
જલારામ ભક્તોને શું કહેવા માંગશો?
જલારામ ભક્તોને હું કહેવા માંગુ છું, પહેલાં તો હું જે મારા જે અહીં સેવા આપી રહ્યા છે એના મારા 5 નામ બોલવા છે કે અહીંયા રાતને દિવસ લુહારી કામ કરવા અરવિંદભાઈ લુહાર છે, એમ મહેશભાઈ આહિર છે, એ જ રીતે લાલાભાઈ દરજી છે, એ જ રીતે બધા અહીંયા કામ કરે છે. બહુ ઝાઝા નામ નથી આપતો, પણ ઓછામાં ઓછા 200 જણા, 200 જણા એમાં ભાઈઓ બહેનો આવી ગયા. બધા રાતને દિવસ એટલી સેવા આપે છે કે જે આપણે ઘરે કોઈ દી કર્યું જ ન હોય એમાંનું અહીં કામ કરે છે એ લોકો.